ટાઈમ કેટલો થઈ ગયો? દસ બત્રીસ. અરે પેલા RB COMEDY હે, એના વિડીયો મને ચેક કરવા દો. અરે આજકાલ બહુ આગળ વધી ગયો છે, એનું પત્તું કાપવું પડશે મારે કંઈક હો. અત્યારે અત્યારે હું ફોન કરું મારા માણસોને, ફુલાભાઈને. હલો,
બોલો તમાભાઈ.
કઈ છે ફુલા? ફટાફટ ગાડી લઈને લેવા આવો મને, બરોબર? હું અહીં જ છું, ચોકડી ઉપર બેઠો હું. હા આવો,
આવીએ, ચલો ફટાફટ. લે વાગો.
કામ છે કઈ પૂછ નહીં, ફટાફટ આવતો. બધો સવાલ મને નહીં કરવાનો, બરોબર? ફટાફટ આવે અહીં ચોકડી ઉપર. સારું, ફોન મૂકું.
બે બે.
હા તમે જઈએ.
બોલો દમાભાઈ.
હજુ હજુ શું કરતા હતા?
અરે યાર, તઈ ડીઝલ મટી ગયું તું, ડીઝલ મટી ગયું તું, નાખવા ગયા હતા તો ખબર પડી કે તેમાં તરત આયા આવી.
ખબર નથી પડતી કે તમારા ડોનનો ફોન આવ્યો એમ? તને ખબર નથી પડતી?
ખબર પડી તેમાં તો આયા જલ્દી.
કેટલું તમને સમજાવવાના મારે?
તો તરત આયા ને.
એવું આજકાલ શું ચાલી રહ્યું તમને ખબર હે?
હા, બોલો. માલ નહીં ખબર હો.
આ પેલો આરબી કોમેડી પંચમહાલ ચેનલ ચાલે, ખબર હે?
હા હા,
એ બહુ આગળ વધી ગયો છે, ધૂમ મચાવી રહેલો છે.
એવું છે. તો હવે એનું શું કરવું હે?
કઈ નહીં, એનું પત્તું કાપવાનું છે આપણે, બરોબર?
હા, તો કાપી નાખીએ, બોલો.
એટલું તમને કહી દઉં હું.
હા
હા, કઈક તો કરવું પડે.
એને માર્કેટમાં આવવાથી દેવાના આપણે.
હા, તને કે અહીં માર્કેટમાં આવી જાય તો આપણું પત્તો કપાઈ જાય.
હા, બાર બારથી આપણે ગુંડા લાવવાના છે, યુપી બિહારના ગુંડા લાવવાના છે આપણે, બરોબર?
બરાબર. હા,
હા
હા, અને એનું કામ પૂરું તમામ કરી નાખવાનું હે.
તમામ પટાઈ મિલવાનું.
હા, એને બી ગાયબ કરી નાખવાનું હે, બરોબર?
હા, અચ્છા. હા, તો વાંધો નહીં. હા
એનું નામ ચાલવું નહીં જોઈએ, આ ધમાડોનનું નામ ચાલવું જોઈએ.
હા, તો વાંધો નહીં, બરાબર.
હા હા, એનું નામો નિશાન મૂકી.
બરોબર વાઘા?
એનું નામ નિશાન પોહી નાખીએ, બરાબર.
હા, બાર બારથી ગુંડા બોલાવું આપણે,
હા,
હા,
બરોબર ને? તમે બે આયા, પેલો કઈ ગયો? ફોન કરો એને, ફોન કરે ને.
પેલો ખબર ખબર નહીં, એને ફોન કરજે તારે. હેલો ચંદાભાઈ, કઈ છો? આ દમાભાઈ બોલાવે, ફટાફટ આવો.
હા, વાંધો નહીં, આવી ગયો હો. પાંચ જ મિનિટમાં આવી ગયો, બરાબર? સારું સારું, ફોન મૂકું. હા,
આવે.
હજુ કેમ નથી આવ્યો પુલા?
હા, આવતો હે.
તમે મારા જોડે
આવતો જ છે.
ફોન થઈ ગયો.
કેમ રમો?
અરે ફોન થઈ ગયો યાર, આવતો હશે. ક્યાં આવી જાય.
હવે મારે ફટાફટ જવું જ પડશે. ફુલાભાઈનો ફોન આવ્યો છે, દમાડાને ફોન કરાયો છે, એટલે મારે જવું જ પડશે. એટલે જલ્દીથી પહોંચી જાઉં હું ત્યાં.
કઈ રહ્યો પેલો હજુ સુધી?
પગાભાઈ કઈ ગયો પેલો?
લે આવી ગયો.
અરે
આવી ગયો.
તમને ખબર નથી પડતી?
ખબર તો પડતી છે ને, બોલો ને, હું મેટર હે? આવી તો ગયો ને.
મેટર વગર કોઈ બોલાવે?
હા, તો બોલો, મેટર હેન્ડો સોલ્વ કરી નાખીએ.
એટલે સોલ્વ કર, તું વાત કરે, સોલ્વ હું કરી?
કરતો પણ તમારી મદદ તો કરીએ ને.
હા, તમારે મારી હંગાત રહેવાનું હે.
હા, વાંધો નહીં, બોલો.
અત્યારે કેવું હે ખબર હે?
હા
પેલો આરબીએલ કોમેડી પંચમહાલ ખરે ને, એ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે હે.
હા, એવું,
હા, એટલે તમે
ઉભા રહો. તો એને ટ્રેન્ડિંગમાં ચાલવા જવાનું નથી, એનું પત્તું કાપી નાખવાનું હે, બરોબર?
બરાબર બરાબર,
અને યુપી બિહારના ગુંડા બાર બારથી બોલાવવાના છે.
એવું તો બોલ.
હા, અને એનું પત્તું કાપી નાખવાનું, આપણે આવવાનું છે માર્કેટમાં.
હા હા હા
દમો ડોન.
એ કાંઈ મળશે ખબર?
હા, એટલે
પેલા કિલ્લે મળશે.
હા
હા, પેલો તઈ હે.
ચલો, એને એકવાર મારા હાથમાં આવવા દો, એટલે મારી મારી તોડી નાખું, હરકો કરી નાખું.
હા, તો તઈ જવું પડશે. હા, તો ચલો ગાડી પર તઈ જવું પડશે.
હા, તો બસ તમારે રહેવાનું છે.
એવું?
હો,
હા, તો ચલો.
હા, ચલો
બેહો.
જવા દે ગાડી.
હા, જવા દો, ચલો.
આ લાલ કિલ્લો ને
આઠ કિલો
પાંચ કિલો ને
લેતા બધા કાઢીને હાલો જાઓ. પેલો આરબી જ મળી જાય ને?
અહીંયા જ મળી જાય, કિલ્લા ઉપર જ હશે. તમને મેં કીધું તો
હા બરોબર.
એને બરાબર ના સબક શીખવાડી દેવો હોય આજે.
સબક એટલે આજે તેને ધૂળ ચડતો કરી દેવાનો છે.
હા,
લાવો આપણે પેલો. ચલો તો કઈ
તમે જ રાખો મોટા દંડા, તમે રાખો એમ તારે.
હા તો અમે જ રાખીએ. ચલો.
હા, એમ
જો અહીંયા ક્યાંક નજરમાં આવી જશે, બરાબર?
આ બાજુ દેખતા રહેજો, બરાબર?
હા
અહીંયા જ હશે ગમે.
આ કઈ દેખાતો નથી મને હો.
આય ચડો, આય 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 જવા છે.
ચલો.
આઈ જી આઈ છે આઈ છે આઈ છે.
આય છે ને
ચલો. આટલામાં તમને દેખાય તો હજુ શું દેખાય છે?
તમે હેન્ડો ખરા થોડાક આગળ.
તમે વાહન કેમ રહો મારે આગળ એનો એમ
આય છુપાઈને બેઠો છે સાલો, દેખો. તમને નતો કેતો હું?
હા હા આઈ છુપાઈને બેઠો.
હા રે, છુપાઈને બેઠો.
ઓય
આ કોણ એટલે
કોણ છે ખબર નથી?
બરાબર, મને શું ખબર કીધા વગર.
નીચે આવો પછી વાત કરો.
તમને કીધું તું ને મેં, આય છે.
બોલો,
ધમો ડોન છે આ.
આ તો શું કરીએ અમે?
હું કરજે એટલે આ બધું બંધ કરી દીધો.
હા, શું થયું?
તમારા ધંધા કયા મને બધું ખબર હે.
એટલે હું તો એ બોલો ને, હું પ્રોબ્લેમ અમારાથી તમને?
હું થયું એટલે તમને ખબર નથી? તમે શું ધંધા કરો એમ?
એટલે તમારી ચેનલ ચાલે.
દેખો ભાઈ, અમારી ચેનલ અમારી મહેનતથી ચાલે છે અને તમે તમારી મહેનત કરો, ટ્રેન્ડિંગમાં આવવું હોય તો.
અમારે ટ્રેન્ડિંગમાં નહીં, અમે ધમો ડોન છું. કોઈ ટ્રેન્ડિંગ અમારે અમારું ટ્રેન્ડિંગ ચાલશે, કોઈનું ટ્રેન્ડિંગ ના ચાલે.
એ માપે રહી જાઓ ને.
માપે ના રે, આ ધમો ડોન છે.
એ એ તો બધું આમાં તમારા હાથમાં કે અમારા હાથમાં નથી, બરાબર?
મારા હાથમાં બધું થાય.
અમે તમારું ખોટ
ઓય શાંતિ રાખ.
હું ખોટું વિચારું છું,
કોણ ખોટું વિચારે છે?
બધાનું ખોટું વિચારું. ધમો ડોન છું, મારું ચાલે. બધા ધંધા બંધ કરી દીધો, બરોબર?
તમે મહેનત કરો, તમને સફળતા મળશે જ.
આ બધું તમારા ધંધા બંધ કરી દો.
હા, આ ધમા ડોન જડે તો એવું કરે છે.
હવે ચાલવા નહીં જોઈએ.
અમારા એનું કામ ચાલુ જ નહીં જોઈએ.
તમારી તાકાત હોય તો ચેનલ ચાલુ
તમારથી થાય કરી લો,
એ નીચે અવાજ.
કરો પોતાની.
માર્કેટમાં અમારો જ ચાલશે.
માર્કેટમાં અમે જ છીએ.
તમારથી થાય કરી લો, બરાબર?
એ પકડી લો ચાલાવાને, પકડો હાથ ની પકડો, બધાને
એ હાથ ને અડાડવાનો હો.
હે
લઈ જાઓ આમ.
અરે લાઈ
આ પકડો, ઉભા રે,
આમ ફેરવો આમ.
આમ ફરો.
આ
બોલ બોલ એ પકડ આને.
આ
પકડ પકડ પકડ.
બરે આને પકડ.
તારે ચેનલમાં બધું છે.
હે
હે, તમારી ચેનલમાં બધું હે.
તો ડોંગરા માર્યા, આના ફટકાનો.
પકડો આને.
પકડો સાલાને.
એ
એ દમો ડોન છે, ફટકારો સાલાને, મારો.
હા,
મને પાણી નીકળી જાય છે.
આમ ફેરવો.
તારું તો આમ પણ પક્કું કપાવવાનું છે. આ ધમો ડોન માર્કેટમાં આવ્યો છે હવે.
મારો આને સાલા, આને મારો.
આને પકડ લે તું.
લો પકડો, મારો.
હે કેમ આવ્યો?
હા,
હા હા, એમ થાય. માર્કેટમાં આવું છે.
એ બધો
આને મિલવી હે?
પકડો,
પકડો આને.
એ
લો આને પકડી લો, આને મેલો સાલા. આને બહુ બહુ પાણી છે.
લગાવો એને પકડી
બહુ ચરબી, આમ ફર.
પકડ.
તમને જરૂર છે, મને નથી. મફત લીધું છે, મફત કોણ આલે તમને?
બરે
બસ બાંધો એને, બાંધો
બાંધો. પેલા થાંભ લે, આને બાંધો.
આ બાંધો, હેડો આ બાંધો.
હા ચાલ આમ
પેલા લાવો મેન બુઢ્ઢાને.
બરાબર.
દેખો, અમે અમારી મહેનત કરી, ખાલી ખોટું તમે આ દુશ્મની બાંધો છો.
આ મેન કે બુઢ્ઢો
ચલો આને બાંધો. લો દંડો પકડો.
બાંધો. એ નાહીન કઈ જાય.
એ
એ
છોડો.
બાંધો. આ પેલા ટકા આપણે ઠેંગા ઉપર આની કન ઉપર
બરાબર પકડો. પેલા ફટાફટ બાંધો. આ મારતો નથી,
આને બાંધો.
એ તો જોઈ લો આનું.
હા
મને પકડતો આની કંદા
આ માનતો નથી.
એની કંદો.
એ આનંદ, ચેક કર લે બધું,
હા, આજે આવું ચેક કરી લઉં.
ચેક કર.
હા, મરીલા એમ પડ્યા હે, લગભગ પતી ગયા એવું લાગે હો.
થઈ ગયો,
એ
મરી ગયા ને.
હા, પતી ગયા.
હા, આપણે શું રવાયા હતા?
તો એના કોઈ તાકાત છે હાલે?
આપણી ચેનલ ટોપ પર છે ને, ટોપ પર જ રહેવાની, કોઈની તાકાત નથી.
હા, ચલો હવે.
ચશ્મા કઈ ગયા મારા? ધમા ડોન ને મારી ગયો એકો કોણ સમજે? ઓય ફુલા, ઉભો થા.
હા હા
માર પડી તને ખબર નથી પડી તને?
હા હા
આ પેલો મારી ગયો આરબી.
યો
એ સિંગા, ઉભો થા.
હા
એ વાઘા, ઉભો થા. માર માર.
પેલો દંડા લઈ લો એને એને આજે તો પૂરો. હા હા
આજે મારી વાત સાંભળો, એને પીઠ પાછળ ઘા કરવાનો છે.
હા
લાકડી લાવ પેલી, લાવ. આજે એને પીઠ પાછળ ઘા કરવાનો. ચલો. હા, શું કરો?
હા ચાલ.
ચલ, પેલાને પૂરો કરવાનો આજે આરબી ને.
હા હા
આજ કહે ને.
હા હા પેલા જાય.
હા, ચાલાનું બધું પીઠ પાછળ ઘા કરવાનો છે.
હા
એને તો આજે મારી જ નાખવો હે.
પેલો આજે
આ દમો ડોન મૂકે તો ને,
હા
દમો ડોન ચા
આજે મારી જ નાખો હવે.
બલ બલાને ધૂળ ચાટા ચાટા કર દઉં હું.
હા
હા, એનું પિક્ચર પૂરું જ કરી નાખવું હે.
આ દમા ડોન નું રાજ હોવા જોઈએ. ખતમ કરવાનું છે.
ખતમ એટલે ખતમ.
ખતમ જ કર. હા સેંગા ભાઈ, આપણું ચલાવવાનું, આપણું રાજ ચલાવવાનું હોય,
હા, આપણું ચાલો.
આજે પૂરો જ કરી નાખો.
એનું ના ચાલવું જોઈએ.
હા
આમ બી આજકાલ ટ્રેન્ડિંગમાં છે ને, નોર્મલ ને પત્તું કાપવાનું આપણે.
મારો
હવે
પકડી લો, ઉભી થા.
પાછળથી ઘા કરો યાર.
પટી ગયો યાર.
પછી ના જાય. ઉભો થા.
અરે પટી ગયો યાર.
પૂરું થઈ ગયું.
હા
હવે પેલા પકડો,
આને આને
આને મારો.
પકડો.
હા
આ મોઢામાં આખી લાકડી ઘાલ દઈશ. તારે ફેમસ થવું હોય કે ચલો. ઠીક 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 ઠીક, કાકા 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 કાકા, આપણું કામ પૂરું થઈ ગયું. હવે તો આપણે રાજા છીએ, રાજા.
હા હા.
હા, આ દુનિયાના રાજા છીએ.
એ અરબીભાઈ, એ એ આવો નહીં ચાલો ને.
હા. હા. ઓય, હું જા. ચાલો,
હા યાર, આપણો પત્તો કપાય યાર.
કાપી જ નાખું, કપાઈ નહીં, કાપી જ નાખીશ.
કાપી જ નાખ્યો.
ખતમ જ કરી નાખું છે.
હા કાકા કાકા, હા, એ ચલો, એક એક જાઓ.
એ ઉભા રહો.
ચલો, જા તું.
એક એક દા. હા
એ આપણો માણસ છે, પડી ગયો.
હા.
જા તું, ચલ તું જા. જય
શું છે હવે?
પાછળથી ઘા કરે.
સાલો પાછો પીઠ પાછળ ઘા કરે છે.
લે
હજુ ના ઉધરે એમ ને ધમાતું. હે
જો ઠોકો બે છે. કામ કરીએ, આના ઝાડા જેમ ફેંકી દઈએ.
હા,
મેં
કરીને આને હે ને શું
મારવો હોય ઠોકો.
હવે આને હે ને હવે આ કોની ઉઠે?
નહીં ઉઠે ને એનો ખેલ ખતમ.
તો જય માતાજી મિત્રો, આ અમારો વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. અને આ શૂટિંગ કઈનું છે? માનગઢનું છે. તો મિત્રો આ શોર્ટ ફિલ્મ હતી, તો મિત્રો કેવી લાગી જોઈને કોમેન્ટ કરજો અને તમે કોમેન્ટ કરશો એ સ્ટોરી અમે લાવશું અને એ વિડીયો બનાવશું અમે. એટલે કોમેન્ટ કરી દેજો કયો વિડીયો બનાવવાનો છે, તો એ વિડીયો બનાવશું અમે. જય માતાજી.
જય માતા.
જય માતાજી.